નથી મળતો એક કલાક પાવર, આઠ કલાકનો ભ્રમ છે. ખેડૂત પૂછે સવાલ તો જવાબ મળે છે ગોળ ગોળ. દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકાના ખાખરડા ગણેશગઢના ખેડૂતો કલ્યાણપુર પીજીવીસીએલ કચેરીએ મોટી સંખ્યામાં પહોંચ્યા હતા અને આવેદનપત્ર આપ્યું. અનિયમિત પાવર વાડી વિસ્તારમાં તથા સળંગ એક મહિનાથી આઠ કલાકના બદલે માત્ર એક જ કલાક જ પાવર મળે છે, તે પણ અનિયમિત. આવા ફોલ્ટ કાયમ રહેતા વારંવાર તાર તૂટી જવાની, લાઇન રિપેરિંગ કરનાર કર્મચારીઓનો અભાવ છે, એ પૂરું કામ ન કરી શકે આવી વિવિધ સાહેબે ખેડૂતોને જણાવ્યું હતું. તો આમાં છેલ્લે પીસાવવાનું તો ખેડૂતોને જ. હવે પાછું ચોમાસું પણ નજીક આવે છે અને આખી લાઇનનું કામ કરવું પડશે, આવું પીજીવીસીએલના ઇજનેરનું નકુમ સાહેબે જણાવ્યું હતું. તો આજ દિવસ આખું વરસ શું કર્યું? જે અમારી Saurastra Ni Asmita news ચેનલના કેમેરામાં સામે પૂછ્યો સવાલ તો આશ્વાસન સિવાય કાંઈ જ મળ્યું નહીં. ખેડૂતોએ પણ કેમેરા સામે પોતાની વ્યથા ઠાલવી હતી. તો આમાં છેવટે મરો તો ખેડૂતોનો જ છે. ઉપરથી આપણા ઉર્જા મંત્રી તો જાહેરાતોની વાતો કરે છે અને ખેડૂતો પ્રતિ લાગણીઓ આ તદ્દન જુઠ્ઠાણું સાબિત થયું છે. આવી સ્થિતિ આજે કલ્યાણપુર તાલુકાના ખેડૂતોની જ છે. હવે આગળ કામગીરી શું થાય એ આવનાર સમય જ બતાવશે. Bureau report Vanrajsinh Jadeja, Kalyanpur.
ક્યાંથી આવો છો?
ગણેશગઢથી.
આપનો પ્રશ્ન શું છે?
મારો પ્રશ્ન સાહેબ, ઘણો સમયથી આજે દસ પંદર દિવસ થ્રી ફેઝ પાવર જ નથી આપતા.
થ્રી ફેઝ પાવર નથી આપતા.
નહીં,
કેટલી કલાકનો વારો છે?
પોણા દસનો વારો હોય રાત્રે અને આઠ કલાક આપવાનો હોય, આઠ કલાક તો ઠીક છે, સિંગલ ફેઝ છે નથી આપતા.
પાવર નથી આવતો. નહીં તો જે એના નિયમ મુજબ તો પાવર એને આપવો જ જોઈએ, બરોબર છે.
આપવો જ જોઈએ.
પણ ફોલ્ટમાં કેટલી કેટલા ટાઈમ રહીએ છે?
કન્ટિન્યુ ફોલ્ટ
કન્ટિન્યુઅર ફોલ્ટમાં રહીએ છે તો તમે આગળ રજૂ,
ફોલ્ટમાં કમ્પ્લેન કમ્પ્લેન કરી તો આપણે પચાસ પચાસ ફોન કરી તો કમ્પ્લેન વાળો કોઈ ઉપાડતા નથી. માની લો કે કોક એમને ફોન કર્યા હતા, એ પણ એ કે માણસો નથી.
અહીંયા આપણા એન્જિનિયર સાહેબ છે તે તો શું કહે છે? બરોબર બરોબર.
હા,
તો હવે હવે તમે જે શું નિર્ણય શું લીધો છે તમે?
અમે તો શું સાહેબ નિર્ણય લઈ, બીજું એના આગળ માણસ જ નથી તો બીજું અમે શું કરી શકીએ? અમે ત્યાં કહું તો રજૂઆત કરી, હાલો
એમ નહીં, આવી રીતે થશે તો તમે ખેતી કરી શકશો?
નહીં કરી શકીએ સાહેબ.
તો શું કહેવાનું થાય છે તમારું?
અમારું કહેવાનું એમ થાય કે આ બધા થાંભલા જે ખોયડા ને બધા ઉપાડી જાય પાછા, એટલે અમારે કઈ ટૂંકમાં અહીંયા આવવાનું ધક્કા ના રહે, અમે બીજી વ્યવસ્થા કરી દઈએ.
હા, તો બિલ એમ કે બિલ ભરવું ખોટું, બિલ રેગ્યુલર ભરવું લેવા આવે છે.
હા, ખોટું બિલ ભરવું છે રેગ્યુલર રેગ્યુલર, એમાં તો એના આગળ માણસો આવી જાય છે.
માની લ્યો કે આના કરતા એવી એક જોગવાઈ હોવી જોઈએ કે જેથી કરીને અકસ્માત થયો, તાર તૂટ્યો હોય તો આપણે જે સીધો કોલ કરીએ તો ફોન રિસીવ થવો જોઈએ કે ભાઈ અહીં તાર તૂટી ગયો, તમારું બંધ કરી દેજો, જેથી કરીને કોઈ જાનહાની ન થાય. આ તો
અત્યારે અત્યારે કેટલા સમૂહમાં ખેડૂત મિત્રો આવ્યા છે ભાઈઓ?
અત્યારે આજુબાજુના આસપાસના લોકો ઘણા બધા આવ્યા છે, પણ અહીં કોઈ જવાબ દેતું જ નથી. આના કરતા માણસ જ નથી સાહેબ, કોણ કામ કરે? જ્યારે ફોન કરી ત્યારે કે માણસ લાઈન ઉપર છે, લાઈન ઉપર છે.
છે ને ગોઠવણી કરી લ્યો.
તો મિત્રો એવું છે કે કોઈ પણ વાત સાંભળવા તૈયાર નથી. અધિકારી જે એક આ બીજીને ખો આપે છે અને કહે છે કે અમારી પાસે માણસો નથી, માણસો નથી. સાહેબને રજૂઆત કરે છે ત્યારે આશ્વાસન સિવાય કશું પણ. હું Saurastra Ni Asmitaમાં જાઉં છું અને આપને પૂછી લઉં. આજે આપણે પીજીવીસીએલ કચેરી જે કલ્યાણપુર ખાતે આવ્યા છો, સમૂહમાં આવ્યા છો, ખેડૂત મિત્રોના સમૂહમાં આવ્યા છો, બે ત્રણ ગામના ખેડૂતો છે, તો તમે સો પ્રશ્ન લઈને આવ્યા છો, કઈ તમારી રજૂઆત છે અને તમારો પ્રશ્ન શું છે જરાક જણાવશો?
અમારો પ્રશ્ન એ છે કે જીએબી વાળા જે છે ને, એક પહેલો પ્રશ્ન એ છે કે સાહેબ જે છે એ આઠ દિવસથી ફોન ઉપાડતા નથી. એને ફોન કરી છે નકુમ સાહેબ, આઠ દિવસથી ફોન ઉપાડતા નથી.
ક્યાં સાહેબ ઉપાડતા નથી? હા, બરોબર છે,
એ એમ એને ફોન કરીને કોઈક લોકોનો ફોન ઉપાડે છે તો એમ કે અમારે કે માણસો જ નથી.
બરોબર છે,
અને આજે આઠ દિવસથી તો લાઇટ નથી અમારે.
હા
થ્રી ફેસ તો નથી આપતા પણ ડીમે નથી દેતા.
બરોબર.
હા, વાડી વિસ્તાર પાનોર ફાડર, પાનોર ફાયદા વાડી વિસ્તાર.
વાડી વિસ્તાર પાનોર, બરોબર છે. તો તમે તમારી રજૂઆત તમે સાહેબને કરી?
સાહેબને કરી પણ સાહેબ કે મારે કે માણસો જ નથી, એટલે શું કરું?
માણસો નથી, બિલ બિલ રેગ્યુલર લેવા આવે છે,
હા, બે રેગ્યુલર લેવા, બે લેવા ટાણે માણસોને હાજર થઈ જાય છે, પણ લાઇટનો જ્યારે ફોલ્ટ થાય છે ત્યારે માણસો છે ને અમારે એવો.
બરોબર. એટલે કોઈ દિવસ તમારો ફોન પણ ઉપાડતા નથી એવું એવું કે
હા, ઉપાડે જ નહીં. હમણાં આઠ દિવસથી એકે ફોન ઉપાડ નથી, માતંગભાઈ ઉપાડતા કે નથી નકુમભાઈ ઉપાડતા.
ફોલ્ટ કેટલા દિવસથી રહે છે?
ફોલ્ટ આજે આઠ આઠ દસ દિવસથી છે, આઠ દિવસથી લાઇટ આવી જ નથી બિલકુલ અમારે. આવ
અને તમે જ્યારે રજૂઆત કરી તો સાહેબે તમને માણસો નથી એવું કહ્યું, વિશેષ શું કીધું છે?
વિશેષ આ કે એક રટણ છે સાહેબને કે મારે એક માણસો જ નથી કોઈ, માણસો મને ઉપરથી આપતા નથી.
હા,
અને એને ઉપલા અધિકારીએ સાહેબ વાતે કરાવી, એ બે વાતચીત કરી છે.
હા,
તો તમે શું કીધું પછી?
હા, પીજી છે.
તો અમે તો એ બે વાતચીત કરી સાહેબની એ બે. એટલે હવે આગળ જતા કાલથી પ્રોસેસ કરશે, વાત કરી સાહેબ.
બરોબર. મિત્રો, આમાં પ્રશ્ન એવો છે, હું Saurastra Ni Asmita વનરાજસિંહ કલ્યાણપુર.
હા, ભલે.
પ્રશ્ન એવો છે કે વારંવાર ખેડૂત પરેશાન થઈ જાય છે અને અધિકારી પોતાના ગોળ ગોળ જવાબો આપે છે અને કહે છે કે ભાઈ અમે અમારા સાહેબે સાહેબને રજૂઆત કરી છે, માણસો નથી. માણસો નથી એ પ્રશ્ન તમારો છે, ખેડૂતનો નથી. ખેડૂતને કાયમી માટે જો લાઇટ ફોલ્ટમાં રહેતી હોય તો કઈ રીતે ખેડૂત પાય અને કઈ રીતે ઉત્પાદન લે? આપ ક્યાંથી આવો છો?
ગામ ખાખેડા, પાનો રેજી. એક મહિનાથી સાહેબ લાઇટ આપતા નથી અને આટલીથી એમ લાઇટ નથી આવી આજ દીથી.
આગળ રજૂઆત કરો તમે,
આગળ અહીંયા સાહેબને ફોન કરી, સાહેબ ફોન ઉપાડતા નથી ને જવાબ દેતા નથી. હા ભાઈ રિપેર કરી જાય કે રિપેર કરવા આવતા નથી કોઈ, સમજ્યા?
ઉર્જા મંત્રીને કરો, ઉર્જા મંત્રીને કરો રજૂઆત.
અહીંયા સાહેબ જવાબ નથી નથી આપતા, એ ઉર્જા મંત્રી જવાબ આપે.
બીજા સ્મિતામાંથી આવું છું અને આપને પૂછું છું, અત્યારે ખાખરડા ગામ, વાડી વિસ્તાર, પાનો પાનોરીજી અને ગણેશગઢના જે ખેડૂતો આવ્યા છે એ પોતાની રજૂઆત કરાવી આવ્યા છે, તો શા શા રજૂઆત કરી છે આપને?
એને પાવરનો જે પ્રશ્ન છે એ પાવરના પ્રશ્નમાં અમારા દ્વારા એના જે કંડક્ટર બદલાવાનો છે એનો પ્રોજેક્ટ અમે બનાવી નાખ્યો છે, બરાબર. હવે ટૂંક સમયમાં અત્યારે જે ડેમેજ રેક્ટિફિકેશન હમણાં જે વરસાદ હતો એમાં થાંભલા ઊભા કરવાના જે પડેલા હતા, એટલે અત્યારે ગેંગ એમાં ડાયવર્ટ કરેલી છે, બરાબર. હાલમાં જો એ ગેંગ એમાંથી ફ્રી થાય એટલે આમનો જે અમે કંડક્ટર પાનોરેજીનો કંડક્ટર બદલાવાનો પ્રોજેક્ટ બનાવેલો છે એમાં એનો કંડક્ટર બદલાવાનો ચાલુ કરશું, એટલે એમના જે પાવર બાબતનો પ્રશ્ન છે એમાં આપણે રાહતનો દર મળશે.
કેટલાક ટાઈમ લાગશે એનો?
ટાઈમ લાગશે એમાં એવું છે કે ભાઈ અત્યારના જે ડેમેજ રેક્ટિફિકેશન વાળું છે ને એ કદાચ ને ચાર પાંચ દિવસ મેક્સિમમ અમે ખેંચાવવાનો પ્રયત્ન ચાલુ છે, બને એટલું ઝડપી થાય એ પતાવી અને પછી અમે પાનોરેજીમાં કંડક્ટર બદલાની પ્રોસેસ કાર્યવાહી હાથ ધરવાના છીએ.
સાહેબ, આપ જાણો છો અત્યારે ચોમાસાની સિઝન આવી રહી છે, ખેડૂતોને પાણીના પ્રશ્નો હોય, ખેડૂતોને પિયત જો વાવી દીધા છે અમુકે આપણે અગાઉ વરસાદની અંદર, તો એને પિયત પાવાના પ્રશ્નો હોય, તો જો ખેડૂતને આવી રીતે લાઇટની સતત જરૂર પડતી હોય તો આવું કામ છે અગાઉ થઈ જવું જોઈએ ને સાહેબ?
હા હા હમ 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 અગાઉ થઈ જવું, અગાઉ
વારંવાર કાયમી માટે સાહેબ ફોલ્ટમાં રહીએ છે, કાયમી માટે પાનો ઈજી પ્લોટમાં રહીએ છે.
મહિનાથી લાઈટ નથી, એક મહિનો થઈ ગયો.
એ ખેડૂતોની રજૂઆત છે, એક મહિનાથી લાઇટ નથી. નહીં ફોલ્ટ હોય સાહેબ, ઇલેક્ટ્રિક છે
અમારા દ્વારા
થ્રી પેજ લાઈટ એક મહિનાથી સાહેબ
સાહેબ.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો,
આવી નથી.
હા હા, હું એક મિનિટ, એ ભાઈ તમે ન બોલો, તમે ન બોલો, બોલો સાહેબ, બોલો.
આ તો તમારા પાનોરેજી ફીડરની અંદર તમે આપણે આ ભાઈને આવો છો ને, પાનોરેજી ફીડરમાં કંડક્ટર કેટલા વર્ષ જૂનો છે?
હા
હા, એ તો જૂનું છે.
બરાબર, કેટલા વર્ષ જૂનો છે?
ઈ બદલાવાની જવાબદારી સાહેબ તમારી આવે ને.
હા, તમારી સાચી છે, તમારી વાત સાચી છે.
મારી વાત સાંભળજો. હવે અહીંયા આવી અહીંયા મારી અહીંયા પોસ્ટિંગ છે, બરાબર, ત્યાંથી એટલા પાંચ મહિના થયા છે, બરાબર.
હા, ઓકે ઓકે ઓકે, બરોબર છે.
હવે અહીંયા આવીને અમારા દ્વારા એનો પ્રોજેક્ટ બનેલો છે, એનું સર્વે બધું કરાવી મટીરિયલમાં જે અમને કંડક્ટર કે ફેબ્રિકેશન કે જે મળ્યું જેટલું એટલું આવી ગયેલું હતું, પણ હમણાં છેલ્લા વરસાદના અમે ચાલુ પણ કરાવી દેવાના હતા અમારા દ્વારા.
નહીં સાહેબ, એ તમારી વાત તો રાઈટ છે, તમે કયો છો રાઈટ છે, પરંતુ આમાં પીસાય તો ખેડૂતને એમ,
હા હા તો હા, પણ પીસાય તો ખેડૂતને અમારા પ્રયત્ન પૂરેપૂરા છે ભાઈ, એમને કોઈ પણ જાતનો રાહત દરે અમે પાવર પહોંચાડીએ પ્રશ્ન અમારા છે.
બરોબર છે ને? ફોલ્ટ થાય એમ નહીં, ફોલ્ટ થાય, ફોલ્ટ થાય એવું નથી, ઇલેક્ટ્રિક છે ફોલ્ટ થાય, પણ કાયમી ઉઠીને જો ફોલ્ટ થતો હોય તો કઈ રીતે ખેતી કરી શકે?
હા હા હા
તમે કયો, કરી શકે?
તમારા સાહેબ કોન્ટ્રાક્ટરો કેટલા છે એ તો કયો, કોન્ટ્રાક્ટર બેઝમાં કેટલા આપેલા છે તમે એ તો કયો.
ખેતી કઈ રીતે કરી શકે? ખેતી ન કરે. એક મિનિટ, એક મિનિટ ભાઈ, એ જો ખેતી ન કરી શકે, પિયત ન પાઈ શકે તો એનું વળતર મળે નહીં, વળતર ન મળે તો એ તમને કઈ રીતે નાણાં ચૂકવી શકે?
હમ હમ
કોઈ ખેડૂત તમને મહિને મહિને બિલ તો આપે જ છે ને, બરોબર છે?
હા, બિલ જે આપણે પાવર વાપરતા એનું બિલ ભરે.
તો આપને આપને પણ પાવર રેગ્યુલર આપવો એનો મેળવવો એનો અધિકાર છે ને, આપવો આપણી ફરજમાં આવે સાહેબ.
હમ અધિકાર છે. હા, એ અમારો પ્રયત્ન પૂરેપૂરા દઈએ છે એના માટે.
બરોબર છે, તમે સાચા હશો, તમારા પેલાના અધિકારીએ જે કર્યું તે, પરંતુ સાહેબ આવી રીતે પીસાય તો ખેડૂત જ ને અંતે એમ, બરોબર છે?
હા હા
એટલે વહેલા તક આવું થાય, આ પ્રશ્ન બધા હલ થાય. આ ખેડૂતોનો સમૂહ છે, તો આપ પણ ખેડૂતમાંથી વર્ગમાંથી આવતા હશો, ખેડૂતની વ્યથા શું એ સમજતા હશો, તો સાહેબ વહેલી તકે થાય એવું કરો.
હમ ના, અમારા પ્રયત્નો પૂરેપૂરા છે ભાઈ.
અને બરોબર,
બને એટલું વહેલો હોય પાનો રેજીમાં અમને તમારી રજૂઆત પહેલા અમારા દ્વારા હે ને પ્રોસેસ કરવામાં આવે છે.
મને
નહીતર સાહેબ એમ નહીં. હવે હવે ખેડૂતને મેં પૂછ્યું કે
સમજ્યા?
બે માણસો આપી દો તમે અમને પાંડવરમાં.
ખેડૂત હવે તમે શું કરવા કરવા માંગો છો, તો એ એમ કીધું કે કાં હવે થાંભલા ઉપાડી જાય, કારણ કે મહિને મહિને બિલ તો એને ભરવું જ છે.
જો ભાઈ, બિલ તો જેટલો પાવર આપણે યુઝ કર્યો હોય ને એટલાનું જ બિલ આવતું હોય છે.
મારી વાત સાંભળો, બિલ એને ભરવું જ છે, પણ એમ નહીં, એને વળતર નથી મળતું તો બિલ કઈ રીતે ભરી શકશે?
પણ હું તમને એ જ કહું છું, જેટલો આપણે પાવર વાપર્યો છે, હા,
બરોબર છે, એટલે તમે તમે સાચા છો, પણ થોડુંક થોડુંક ખેડૂત પ્રત્યે ધ્યાન આપો. ખેતી છે, ખેતી છે તો જ આપણે છીએ, નહીતર તો કઈ નથી ને.
ધ્યાન આપવાનું જ હોય છે ભાઈ. હા, ખેતી અમારે ખેતી છે. હા, નથી કાંઈ.
ભલે, આભાર.